નમસ્કાર. શ્રાવણ માસ ચાલી રહ્યો હતો અને એ દરમિયાન શ્રી નદિયોડવડ પ્રાથમિક શાળાએ કંઈક બહુ સરસ કર્યું. એમણે વડનગરના પ્રાચીન હાટકેશ્વર મહાદેવ મંદિરની એક મુલાકાત ગોઠવી. આપણી પાસે આ વિશેનો એક લેખ છે, તો આજે આપણે આ મુલાકાતના સાંસ્કૃતિક, ધાર્મિક અને શૈક્ષણિક મહત્વ પર થોડી ઊંડી વાત કરીશું. ચાલો શરૂ કરીએ. જો, શ્રાવણ એટલે શિવભક્તિનો સમય અને એમાં જ્યારે બાળકો જોડાય ત્યારે આખો માહોલ જ કંઈક અલગ બની જાય છે. શાળા માટે આ આનંદદાયી શનિવાર ખરેખર એમ કે ભક્તિ, સંસ્કૃતિ અને આનંદથી ભરેલો દિવસ બની રહ્યો. આ મુલાકાતમાં બાલવાટિકાથી માંડીને ધોરણ 8 સુધીના બધા જ વિદ્યાર્થીઓ હતા અને શિક્ષકો પણ. સૌ સાથે મળીને ખૂબ ભક્તિભાવથી હાટકેશ્વર મહાદેવના દર્શન કર્યા. પણ વાત અહીં અટકતી નથી. મંદિર પરિસરમાં જે પ્રવૃત્તિઓ થઈ એ ખરેખર નોંધ લેવા જેવી છે. પહેલાં તો શિવ મહિમ્ન સ્તોત્ર અને આશુતોષ શશાંક શેખર સ્તુતિનું ગાન થયું. પછી એક પછી એક સરસ શિવ ભજનો રજૂ થયા અને પછી ગુજરાતી પરંપરા મુજબ ગરબા ગીતો ગવાયા અને બાળકોએ નૃત્ય પણ કર્યું.
હા, આ જે સમન્વય છે ને, એ બહુ રસપ્રદ છે. સામાન્ય રીતે આવા પ્રવાસોમાં કાં તો ધાર્મિક પાસું હોય, કાં તો શૈક્ષણિક. અહીંયા સ્તોત્ર સ્તુતિ દ્વારા શાસ્ત્રીય અને ભાષાકીય પરિચય મળ્યો, ભજનો દ્વારા ભક્તિ અને સંગીતનો અનુભવ થયો અને પછી ગરબા એટલે કે આપણી લોક સંસ્કૃતિની જીવંત ઉજવણી. ભક્તિ અને આનંદનો આવો મેળાવડો.
અને એ પણ શ્રાવણ માસના પવિત્ર વાતાવરણમાં, એટલે એની અસર જુદી જ હોય. અને હા, સ્થળ પોતે જ કેટલું મહત્વનું છે. હાટકેશ્વર મહાદેવ મંદિર એ માત્ર એક પૂજાનું સ્થળ નથી, એ તો વડનગરની ઓળખ છે, એના ઇતિહાસનું પ્રતીક છે. એનું શિલ્પકામ, એની સ્થાપત્ય શૈલી, એમાં ઘણું બધું સમાયેલું છે.
પણ એક પ્રશ્ન થાય, શું આજના બાળકો, ખાસ કરીને નાના બાળકો, આવા પ્રાચીન સ્થાપત્ય કે એના ઇતિહાસ સાથે ખરેખર જોડાઈ શકે? મતલબ એમના માટે ખાલી જૂના પથ્થર જેવું તો નથી બની જતું ને? સારો સવાલ છે. જુઓ, સીધે સીધું કદાચ ના જોડાય, પણ આવા અનુભવો છે ને, એ એક બીજ રોપે છે. અને જ્યારે શિક્ષકો, જેમ કે અહીં ઉલ્લેખ છે, નૈનાબેન, રેખાબેન, આશાબેન, રીટાબેન, મમતાબેન, પછી ઝરણાબેન, જાગૃતિબેન, કુંજનબેન, શરદભાઈ અને ખેલ સહાયક સાગરભાઈ પણ હતા. અને ખાસ કરીને મુખ્ય શિક્ષક શ્રી અરવિંદભાઈ જેવા માર્ગદર્શક હોય.
હા, એમની હાજરી મહત્વની બની રહે.
બિલકુલ. જ્યારે તેઓ આ સ્થળોના સંદર્ભને, એની વાર્તાઓને બાળકો સમજી શકે એવી રીતે રજૂ કરે, ત્યારે એ પથ્થર નથી રહેતા, એ વાર્તા બની જાય છે. અને સ્તોત્રગાન કે ગરબા જેવી પ્રવૃત્તિઓ એમાં ભાવ ઉમેરે છે. એ અનુભવ બને છે, ખાલી જોવાનું નથી રહેતું. અને આ જ વાત આપણને મોટા ચિત્ર તરફ દોરી જાય છે. પુસ્તકો ઇતિહાસ ભણાવે, પણ આવા જીવંત અનુભવો સંસ્કૃતિને અનુભવાવે છે.
વિદ્યાર્થીઓમાં પોતાની વિરાસત માટે ગૌરવ જાગે, સમજ કેળવાય. અહીં શિક્ષણ એટલે અનુભૂતિ.
તો આપણે એમ કહી શકીએ કે શ્રી નદિયોળ વડ પ્રાથમિક શાળાની આ હાટકેશ્વર મુલાકાત એ માત્ર એક પ્રવાસ નહોતો, એ તો શ્રાવણ માસમાં શિવભક્તિ, સંગીત, નૃત્ય અને ઇતિહાસનો એક અનોખો જીવંત અનુભવ હતો. બાળકોને એમની સંસ્કૃતિ સાથે જોડવાનો એક સરસ પ્રયાસ. શાળાના આયોજન અને એમના વિચારને ખરેખર દાદ દેવી પડે.
સાચી વાત છે. આજના સમયમાં જ્યારે બધું ડિજિટલ થઈ રહ્યું છે, પરોક્ષ અનુભવો વધી રહ્યા છે, ત્યારે આવા પ્રત્યક્ષ, ભાવનાત્મક અને સાંસ્કૃતિક જોડાણનું મહત્વ અનેક ગણું છે. આ બાળકોને એમની જમીન સાથે, એમના મૂળ સાથે જોડી રાખવામાં મદદ કરે છે.
અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને જઈએ. શું આવા સાંસ્કૃતિક અને ઐતિહાસિક સ્થળોની મુલાકાતો ખાલી જ્ઞાન વધારવા પૂરતી જ હોય છે, કે પછી એનાથી બાળકોમાં કંઈક વધુ ઊંડું, જેમ કે સમજણ, સહાનુભૂતિ કે પછી બીજી સંસ્કૃતિઓ માટે આદર્શ જેવું કંઈક કેળવવામાં પણ મદદ મળતી હશે? શું લાગે છે?
એ ભક્તોમાં આનંદ છલકાયો, આજ નાચો ભાઈ નાચો.